હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. આજે આપણે બનાવીશું મમરાનો ચટપટો ચેવડો. આ ચેવડો બાળકોનું લંચ બોક્સ હોય કે ક્યાંય પિકનિકમાં જવાનું હોય, આપણી સાથે હંમેશા રહે છે. તો એ માટેની સામગ્રી જોઈ લઈએ. અહીંયા મેં દોઢસો ગ્રામ શિંગદાણા લીધા છે, જેને ગરમ તેલમાં તળી લઈશું. શિંગદાણાને એકદમ ક્રિસ્પી તળવાના છે. અહીંયા આપણે શિંગદાણાની જે દાળ આવે છે ફોતરા વગરની, એ પણ લઈ શકીએ, પરંતુ મારે ચેવડો કલરફુલ બને માટે મેં આખા શિંગદાણા કાચા જ લીધા છે. ત્યારબાદ આપણે મકાઈના પૌવા તળી લઈશું. એ પણ મેં દોઢસો ગ્રામ લીધા છે. મકાઈના પૌવાથી ચેવડો એકદમ પોચો બને છે. ત્યારબાદ મેં અહીંયા એક નાની વાટકી દાળિયાની દાળ લીધી છે, જે રેડીમેડ મળે છે બજારમાં, એ જ દાળ લીધી છે. અહીંયા આપણે ચણાની દાળ પલાળીને પણ લઈ શકીએ. ત્યારબાદ મેં અહીંયા ચોખાના પૌવા લીધા છે, એ પણ તળી લઈશું. ત્યારબાદ મેં અહીંયા મીઠા લીમડાના પાન લીધા છે, પંદરથી વીસ નંગ લીધા છે, જે પાકા અને મોટા હોય એવા લેવાના છે. ત્યારબાદ મેં અહીંયા બે ચમચી લાલ દ્રાક્ષ લીધી છે, જે પણ તળી લઈશું. ત્યારબાદ દસ બાર નંગ જેવા કાજુ લીધા છે, જે તળી લઈશું. ત્યારબાદ ત્રણ ચમચી કાળી દ્રાક્ષ લીધી છે, એ પણ તળી લઈશું. ત્યારબાદ એક મોટા વાસણમાં ત્રણ મોટી ચમચી તેલ લઈ એમાં એક ચમચી વરિયાળી અને બે ચમચી તલ ઉમેર્યા છે. તલ અને વરિયાળી ફૂટે જાય ત્યારબાદ મેં એમાં એક મોટી ચમચી હળદર અને ચપટી હિંગ ઉમેરી છે. ત્યારબાદ આપણે એમાં મમરા ઉમેરીશું. અહીંયા મેં અઢીસો ગ્રામ મમરા લીધા છે. હવે થોડી વાર માટે મમરાને ક્રિસ્પી થવા દઈશું. અગાઉ તળીને રાખેલી સામગ્રી આપણે જોઈ લઈશું, જેમાં મકાઈના પૌવાને હાથથી થોડા તોડી લેવાના છે. જેથી એ સરસ રીતે મળી જાય. અહીંયા આપણે આ બધી સામગ્રીમાં મસાલો ઉમેરી શકીએ, પરંતુ મારે ચોખાના પૌવા સફેદ રહે એવી રીતના રાખવા હતા, એટલે મેં આમાં મસાલો ઉમેર્યો નથી.
અહીંયા આપણે સૂકા ટોપરાના ટુકડા, તીખી બુંદી એ પણ ઉમેરી શકીએ. મકાઈના પૌવા તોડી લીધા છે, એમાં આપણે હવે એક ચમચી હળદર, એકથી દોઢ ચમચી લાલ મરચું, એક ચમચી સંચળ પાવડર, એક ચમચી આમચૂર પાવડર અને એકથી દોઢ ચમચી દળેલી ખાંડ ઉમેરી છે. બધા મસાલો સરસ મિક્સ થઈ જાય એવી રીતના હલાવી લઈશું. ત્યારબાદ આપણે એમાં મમરા ઉમેરીશું. મસાલો આપણે આપણી રીતે ઓછો વધતો કરી શકીએ. મેં અહીંયા સાવ લાઇટ કર્યો છે, તીખું જોતું હોય તો વધારે મરચું ઉમેરી શકાય. ત્યારબાદ મેં અહીંયા અગાઉથી બનાવીને રાખેલી સેવ હતી જે ઉમેરી છે. સેવ મેં અહીંયા બસો ગ્રામ લીધી છે. બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણો ચટપટો ચેવડો. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you.